નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ નાઇન્થ ચેપ્ટર નંબર બે બહુપદીઓનું સ્વાધ્યાય નંબર બે પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક. તો મિત્રો, હવે પ્રશ્ન નંબર એકની અંદર આપણને આપ્યું છે કે x ની નીચેની કિંમતો માટે five x minus four x square plus ત્રણ બહુપદીનું મૂલ્ય શોધો. તો અહીં આપણને જે કિંમતો આપી છે તે કિંમતોને આપણે x ના સ્થાન પર મૂકી અને આપણે લોકોએ આપેલ જે બહુપદી છે તેનું મૂલ્ય શોધવાનું છે, તેને આપણે સોલ્વ કરવાની છે. તો ચાલો તેની શરૂઆત કરીએ. તો અહીં આપણને પહેલી બહુપદી, અહીં આપણને બહુપદીમાં આપ્યું છે કે five x minus four x square plus ત્રણ. તો હવે અહીં આપણે x ના સ્થાન પર આપણે લોકોએ શૂન્યનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો તે આપણે કરીએ. તો પાંચ પછી x ના સ્થાન સ્થાન પર શૂન્ય, ત્યારબાદ માઇનસ ફોર અને અહીં પણ x ના સ્થાન પર શૂન્ય અને તેનો સ્ક્વેર પ્લસ ત્રણ. તો હવે અહીં આપણે લોકોએ લખી દીધું પાંચ ગુણ્યા ઝીરો માઇનસ ચાર ગુણ્યા ઝીરોનો સ્ક્વેર પ્લસ ત્રણ. તો હવે પાંચ ગુણ્યા ઝીરો એટલે આપણે શીખ્યા છીએ કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર શૂન્ય સાથે કરીએ એટલે તેનો જવાબ શૂન્ય જ આવે. તો અહીં પાંચનો અહીં શૂન્ય આવશે, માઇનસ ચાર શૂન્યનો સ્ક્વેર શૂન્ય પ્લસ ત્રણ, માટે અહીં શૂન્ય માઇનસ શૂન્ય પ્લસ ત્રણ, એટલે કે અહીં આપણને જવાબ મળે પ્લસ ત્રણ. અહીં મિત્રો તમે માત્ર ત્રણ લખો તો પણ ચાલશે. તો અહીં શૂન્ય માઇનસ શૂન્ય એટલે કે શૂન્ય અને શૂન્ય પ્લસ ત્રણ એટલે કે ત્રણ. તો હવે અહીં આપણને ત્રણ જવાબ મળે છે. તો હવે ત્યારબાદ આપણે લોકો અહીં જોઈએ, અહીં આપણે x ના સ્થાન પર માઇનસ એક કિંમત મૂકવાની છે. તો હવે ચાલો તેની આપણે શરૂઆત કરીએ. તો માઇનસ એક કિંમત મૂકવાની છે. તો સૌપ્રથમ અહીં પાંચ કૌંસની અંદર માઇનસ એક માઇનસ ચાર કૌંસની અંદર માઇનસ એકનો સ્ક્વેર પ્લસ ત્રણ. તો હવે અહીં પાંચ ગુણ્યા માઇનસ એક એટલે કે આપણે કોઈ પણ ધન સંખ્યાનો ઋણ સંખ્યા સાથે ગુણાકાર કરીએ એટલે જવાબ ઋણમાં આવે છે. તો અહીં માઇનસ પાંચ, ત્યારબાદ માઇનસ ચાર અને માઇનસ એકનો માઇનસ એકનો સ્ક્વેર પ્લસ એક. હવે અહીં પ્લસ એક કઈ રીતે આવ્યો? તો માની લો આપણે માઇનસ માઇનસ એક ગુણ્યા માઇનસ એક કરીશું એટલે અહીં પ્લસ એક આવશે. જે એમ જ આપણે જો આનો સ્ક્વેર કરીએ અથવા આપણે એ આપણે ટૂંકમાં એકલી એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે જો કોઈ બેકી સંખ્યામાં ઘાત આવે તો તે જે સંખ્યા છે તેનો જે સરવાળો છે, જે તેનો ગુણાકાર છે, તે હંમેશા ધનમાં આવશે. પણ જો તેની ઘાત ઋણ એકી સંખ્યા હશે અને જો આપણું જે પદ છે તે માઇનસમાં હશે તો જવાબ હંમેશા માઇનસમાં જ આવશે. તો હવે આપણે આગળ વધતા અહીં પ્લસ ત્રણ અને હવે માઇનસ પાંચ, અહીં માઇનસ ચાર પ્લસ ત્રણ, માટે અહીં પાંચ અને ચાર માઇનસ નવ પ્લસ ત્રણ. હવે માઇનસ નવમાંથી પ્લસ ત્રણ બાદ કરીશું એટલે કે અહીં આવશે જવાબમાં માઇનસ છ. હવે નવમાંથી ત્રણ છે એટલે છ અને મોટી સંખ્યાની નિશાની એટલે કે માઇનસ છ. તો હવે ચાલો આપણે આપણી છેલ્લી સંખ્યા જોઈએ. તો અહીં આપણને એક્સના સ્થાન પર માઇનસ બે લેવા કીધું છે. તો આપેલ અહીં અહીં આપણને બહુપદી પણ આપી છે. તો ચાલો હવે તેની શરૂઆત કરીએ. તો પાંચ પાંચ પછી ગુણાકારમાં માઇનસ બે માઇનસ ચાર માઇનસ બેનો સ્ક્વેર પ્લસ ત્રણ, માટે પાંચ ગુણ્યા માઇનસ બે એટલે કે પાંચ ગુણ્યા બે એટલે કે દસ અને માઇનસની નિશાની મૂકવાની. ત્યારબાદ માઇનસ ચાર અને કૌંસમાં મેં તમને હમણાં જણાવ્યું એમ આધારમાં જો સંખ્યા ઋણ હોય અને જો આપણી ઘાત જો બેકી સંખ્યા હોય તો જવાબ હંમેશા ધનમાં આવે, એટલે કે બેનો સ્ક્વેર પ્લસ ચાર પ્લસ ત્રણ. અહીં માઇનસ દસ માઇનસ ચાર ગુણ્યા ચાર સોળ પ્લસ ત્રણ. હવે અહીં દસ અને સોળનો આપણે સરવાળો કરીશું તો અહીં આવશે માઇનસ છવ્વીસ પ્લસ ત્રણ, માટે હવે અહીં જવાબ આવશે માઇનસ ત્રેવીસ. તો મિત્રો, આની સાથે જ અહીં આપણું સ્વાધ્યાય નંબર બે પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક પૂર્ણ થાય છે. તો જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલને ઓન કરજો, જેથી મારા વિડીયોના તમામ નવા નોટિફિકેશન સૌપ્રથમ આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.